જય ભીમ મિત્રો, હું છું સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડ. જો કે ઘટના જ્યારે એમ છે, અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટી ખેરાળીના સુરેશભાઈ ગણેશભાઈ બાબરિયા, જેમની પત્ની આજથી છ મહિના પહેલાં જે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટી ખેરાળીના જે જગદીશભાઈ શ્યામજીભાઈ બાબરિયા છે, એ એ કુટુંબી ભાઈઓ છે, એ લઈ ગયેલ છે. જે મારા ઉપર ફોન આવ્યો હતો જે ભાઈ સુરેશભાઈનો કે મારી પત્ની જગદીશભાઈ નામનો કોક જે છોકરો, જગદીશભાઈ નામનો છોકરો છે, એ કુટુંબિક જે જેઠ થાય છે, જે અમરેલી જિલ્લાના રાજુલાના બાર પટોળીના, જેમની પત્નીનું નામ છે પ્રભાબેન રણછોડભાઈ જીત્યા, જે અમરેલી જિલ્લા રાજુલા તાલુકાના છે, બાર પટોળી ગામના, જે સુરેશભાઈ ગણેશભાઈ બાબરિયાના ધર્મપત્ની હતા. જે પત્ની પોતાના પતિની નહોતી, હાથો હાથ જન્મ જેના જેના હારે બંધનમાં બંધાઈને આવી હોય, જેના પતિની ન થાય, જેના બાળકોની ન થઈ, એ આજે લઈ જનારો છે એ એની શું થવાની? જે જગદીશભાઈ શ્યામજીભાઈ બાબરિયા, જેના કુટુંબીમાં ભાઈઓ થાય છે, જોકે આ બાઈને ભોળવી અને લઈ ગયો, ભગાડી ગયેલ છે એના પિયરમાં. એના પિયરે આંટો ગયેલા હતા બેન, જે પ્રભાબેન છે રણછોડભાઈ, પ્રભાબેન રણછોડભાઈ જીત્યા, એના પિયરમાં આંટો ગયેલા હતા. તો આંટો દેવા ગયા ત્યાંથી જે આ જગદીશભાઈ શ્યામજીભાઈ જે આ છોકરો છે એ લઈ લઈ ગયો અને છ મહિના જેવો બનાવ, છ મહિના પહેલાંનો બનાવ છે આ. છે કે આજે મારામાં એનો ફોન આવ્યો, મને કહે કે વીડિયો વાયરલ કરવો છે, જેથી કરીને એના બાયું એને ખ્યાલ આવે સમાજમાં કે આવા ધંધા કરે છે અને આવું કૃત્ય કરે છે. છોકરાઓને જે છોકરાની ન થઈ, એના પતિની ન થઈ, એ આ લઈ જનારાની શું થવાની? એક સામાજિક કાર્યકર તરીકે મારે આ ભાઈનું જે કામ છે, જેના બાળકો રજડે છે, એના બે બાળકો, નવ દસ વર્ષનો બાબો છે અને નવ વર્ષની બેબલી છે. જે પોતે સુરેશભાઈ ગણેશભાઈ જે છે, જે મજૂરી કામ કરે છે ને ગરીબ મજૂરી કરી અને ગુજરાન ચલાવે છે એનું. જોકે આ જે લઈ જનારો છે એ કોક બે છોકરાની માં અને જેનું ઘર પરિવારને બધું વેર વિખેર કરી અને લઈ ગયો છે. જોકે એને નંબર નથી, એનો કાંઈ પતો નથી.
આ વિડીયોના માધ્યમથી બને એટલોને શેર કરજો કે જેથી કરીને વહેલા હેર આવી જાય. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.
હલો.
હા સાગરભાઈ,
હા બોલો.
મેં તમને વાત કરી હતી કે મારી પત્ની છે એ સો મહિના તમારા કાકાના છોકરાને લઈને વહી ગઈ, બરોબર?
કોણ બોલો તમે?
સુરેશભાઈ બોલો, તમને આગળ નતું કીધું એ? તમે નતું કીધું કે તમે હે?
તમારો હમણાં ફોન આવ્યો હતો એ જ ને?
હા, ઈ જ ઈ જ ઈ જ.
ઠીક ઠીક, બોલો બોલો. કેમ કે મારા બીજા ફોન ઘણા આવતા હોય સુરેશભાઈ, ખ્યાલ નો રહે એમાં.
હા હા, એ વાત બરોબર છે. હા,
હા બોલો બોલો, હું છું?
ઈ મારા કાકાના છોકરાને લઈને વહી ગઈ છ મહિના થા, અને મને નોખો કરાવ્યો.
હા હા, એટલે તમે
મને કે તું તું નોખો થઈ જા, મને કે.
હા, કોણ કીધું?
ઈ મારી પત્ની એ.
મારી વાત સાંભળો, તમારું આખું નામ શું છે સુરેશભાઈ?
મારું નામ છે સુરેશભાઈ ગણેશભાઈ બાબરિયા.
હા, બાબરિયા. ગામ
હા, ગામ મોટી ખેરાળી.
તમારું મોટું મોટી ખેરાળી.
હા, મોટી ખેરાળી,
તાલુકો કયો લાગે?
તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલી.
બરોબર.
હા,
એટલે તમારે પત્ની લગ્ન કરેલા કેટલો ટાઈમ હતો?
મારે લગ્ન કરેલા અગિયારમું વર્ષ છે આ.
હમ.
હા, અને ભાઈ સાગરભાઈ, એને મારી પત્નીને ઈ અગિયાર વર્ષ મારી ભેગી રહી, પછી જેમ કીધું એમ મેં એમ કર્યું, બરોબર.
હા
પછી એ મને નોખો કરાવીને એ અત્યારે મારા કાકાના છોકરાને લઈને વહી ગઈ અને સોળી છોકરો મારે બે છે, બરોબર.
હા
અને હું મજૂરીએ કાયમ વયો જાવ, એને હું એને એમ કહેતો કે તારે તું તારે કામ નથી કરવું તો મને કઈ રોટલા શાક કરી દે ને એટલું ઘણું, તારે તો ચાય દાડીએ નથી જવું, હું પોગી રે મજૂરીમાં, હું પાંચસો છસો રૂપિયા મજૂરી લાવું અને મારે એ મને મજૂરીએ મોકલી દે અને ફોન મારી પાસેથી લઈ લે, લઈને એ એમ કે કે ભાઈ છોકરાને ફોન જોઈ છે, મારી પત્ની કે હા, એ કે છોકરાને ફોન જોઈ છે, ફોન ઘરે મૂકતા જાવ, હું ફોન પછી હું ઘરે મૂકતો જાવ અને છોકરાને મારી અને ફોન લઈને આખો દી ઘરમાં ચોવીસ કલાક આ છોકરા હારે વાતો કર્યા કરે, વોટ્સઅપ માં ફોન માં એવું કરતી આમ.
હા હા, બરોબર. તમારા કાકાનો છોકરો લઈને વયો ગયો એમ?
પછી આ મારા કાકાનો છોકરો લઈને વી ગયો, દેર થાય છે, એ કુંવારો છે.
હા હા, બરોબર.
હા,
એટલે એને એનું નામ શું છે લઈ ગઈ?
એનું નામ છે જગદીશ. તમને ફોટા જોઈને મોકલ્યા વોટ્સઅપ ઉપર.
ફોટા પણ મને ફોટાથી થોડી ખબર પડે નામ શું છે એમ.
હા, એનું નામ જગદીશ,
આખું નામ શું છે એનું?
જગદીશ શામજીભાઈ બાબરિયા.
બરોબર.
હા
અહીંયા ખેરાળીમાં જ રહી છે?
હા, એ ખેરાળીમાં જ રહે છે. હા,
બરોબર. પછી તમારા પત્નીનું નામ શું છે આખું?
પ્રભાબેન રણછોડભાઈ જીત્યા.
બરોબર. એ કયા ગામના?
એ બાર પટોળીના, જૂની બાર પટોળીના, રાજુલા પાસે.
બાર પટોળે. એને તાલુકો એ જ લાગે ને રાજુલા?
હા, તાલુકો રાજુલા લાગે ને જિલ્લો અમરેલી.
ઠીક ઠીક, બાજુમાં નજીક જ છે ને તમારે?
હા, નજીક જ છે. એટલે મારી હારે આવી બનાવટ કરી અને આ એવું કરીને મારી હારે ગઈ, દગો કરીને વહી ગઈ મને એમ.
કેટલો ટાઈમ થી તમારી પત્ની ભાગી ગઈ?
છ મહિના છે, આ છ છઠ્ઠો મહિનો હાલે.
બરોબર.
હા,
તો હવે તમારે શું કરવું છે?
હવે કઈ નઈ, હવે ઈ હું તમને બધી મારી ડિટેલ વાત કરું. એ એક ફેરું પકડાણા ને ભાઈ આપડા સાગરભાઈ.
હા.
પછી એને પકડીને રાજુલા લાવ્યા.
હા.
પછી નિવેદનમાં એને એવું લખાવ્યું, એ બોલા નિવેદનમાં એને હાસુ ખોટું એવું કર્યું કે મારી મમ્મીને પૂછી અને હું ભાગી છું, મારી માને મને કે મારી માને ખબર છે, નિવેદનમાં લખેલું છે, પુરાવો બોલે છે, નિવેદનમાં લખેલું છે.
હા.
હા, પછી એની બેન છે દુધાળા છે ને,
હા,
મારી પત્નીની બેન મોટી,
પાટલા હાલે તમારી.
હા એ વાટલા હાલ, એને એમ કીધું કે દસ હજાર રૂપિયા મારી બેને અમને મને આપ્યા છે, અને મારી બેને કીધું કે તું તારે વહી જાય એટલે હું ભાગી છું. અને પછી મેં છૂટું કરવાનું કીધું ને કે છૂટું દે, તો કે ત્રણ લાખ રૂપિયા હું આપી, કે જેથી છૂટું કરવું હોય ને તેથી કહેજે મને, એમ એ બાઈએ એમ કીધું.
ઠીક ઠીક.
મારી બાઈએ એમ કીધું, મારી બાઈ છે ને મારી પત્ની, એને એમ કીધું ત્રણ લાખ રૂપિયા કે મારી પાસે લઈ જાય, ઉભો ઉભો ને છૂટું કરવું હોય ને તેથી લઈ જાય. એટલે આ રીતે હવે હવે આ વિડીયો વાયરલ કરવાનો છે, મારી મંજૂરી છે, તમે વાયરલ કરી દો. અને તમારામાં ફોન આવે આ વિડીયો વાયરલ થતા એટલે તમારે એમ કહેવાનું કે તમે એને તમે તમારા ઘરવાળાને રાજુલા એમ કીધું હતું કે છૂટું કરવું હોય ત્રણ લાખ રૂપિયા હું આપી, તો હવે તમે છૂટું કરી આવો કે એ છૂટા વાટે બેઠા છે.
હા, એટલે તમારે બાળકો બે દીકરી છે કે દીકરા?
મારે દીકરી છે, એક દીકરી છે અને એક દીકરો છે. દીકરો છે દસ વર્ષનો, છોકરી છે નવ વર્ષની.
હા હા હા.
હા,
તમારે કરવું છે હું એટલે છૂટું જ કરી નાખો.
મારે કે હવે તો એને છૂટું જોઈએ છે, બીજું કાંઈ નથી જોતું. તમે ત્રણ લાખ રૂપિયા બોલ્યા હતા તમારા મોઢે કે હા રાજુલા, તો હવે એને છૂટું જોઈએ, તમે છૂટું કરી આવો.
પણ હવે એ આ લઈ ગયો એમાં તેમાં તો હું કાઢી લે, આ જૂની ગાડી લે એમાં તો હું હોય તો એમ.
હા, એ વાત બરોબર.
એવું છે.
હા, એવું છે. એટલે આવું મારી માથે આવો દગો કર્યો, દસ અગિયાર વર્ષ રહે મને મને હું કે હવે ઈ કે તું મને ગમતો નથી, ઈ કે ઈ કે તું મને ગોઠતો નથી, ઈ કે આ તો મેં પર્યાણના લગ્ન કર્યા, મારી માએ મને પર્યાણા ઈ કે પરણાવી એમ.
હા.
અને ઈ કે મારા પપ્પાનું નામ તો કે ઉસુ છે, ઈ કે રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા, બરોબર.
હા
હા, ઈ કે મારા પપ્પાનું નામ ઉસુ, તો મેં કીધું તારા પપ્પાનું નામ ઉસુ છે તો તે આવું કર્યું, તે ડાક બેહાડી દીધું ને, તારા પપ્પાનું નામ ઉસુ હતું તે ઉજળું કરી દીધું ને.
હા, એટલે ક્યાંથી હતા ભાગી, ક્યાં તમારે પત્ની?
ભાગી મારી પત્ની ભાગી બાર પટોળેથી.
બાર પટોળે એટલે એના પિયરમાંથી?
હા, એના પી અમારે બેન ભરું હામ હામું કરેલું છે સાગરભાઈ.
હા
હા, એ અમારે બેન મારી બેન ને સીઝર કરીને ભાણકી લીધી ઉપરથી.
હા,
મારી બેન ને, એટલે આ ગઈ લાડવા લઈને.
બરોબર.
ઈ કે હું એક રાત લઈને વહી આવી એમ મને કીધું.
ઠીક ઠીક.
હા, પછી એક રાતની બે દિવસ ત્યાં રોકાણી, ત્રીજે દિવસે ત્યાંથી રક્ષા બાંધીને સીધી ફરાર થઈ ગઈ એમ.
ઠીક, એટલે આ છોકરો લઈ ગયો તમને કેમ ખબર પડી?
એ છોકરો લઈ ગયો એના મામાનું ગામ હતો કુંડલિયાળા. કુંડલિયાળા આપડે આવ્યું ને અહીંયા.
હા, કુંડલિયાળા રાજુલા પાસે.
હા, રાજુલા પાસે ત્યાં હતો. અને પછી એના મામાના ફોન આવ્યા, એના મારા કાકાના કાકામાં એના હાળાના, એ કે ભાઈ તમારો છોકરો અહીંયા નથી ને અમારી જવાબદારી કાંઈ નથી, કે તમારો છોકરો એ કઈ રાતનો નથી, ક્યાંય નથી, કે અમે ગોતી છીએ.
હા છે.
પછી અમને ખબર પડી કે આ વસ્તુ આ છે.
હા
પછી મારી પત્નીને મેં એમ હોય કીધું હતું કે આ છોકરા તારે કોઈ વસ્તુ છે હાસુ બોલી જાય. પછી મેં ઘરે મેં ઘરમાં માતાજીના ફોટા પર હાથ મુકાવ્યો, કે મારો ભાઈ અશોક થાય ને એમ એ મારો ભાઈ થાય કે દેર ઈ મારો ભાઈ થાય કે એમ મને કીધું કે દેર છે એ મારો ભાઈ થાય કે એ કુંવારો છે ને હું પરણેલી છું કે સુરેશ, મારું નામ સુરેશ છે.
હા હા. છે.
એ ભાઈ મને એમ કે સુરેશ કે આવું થોડું હું કરું એમ મને કીધું.
ઠીક ઠીક.
એવું.
મારો નંબર ક્યાંથી મળ્યો તમને?
તમારો નંબર મેં યુટ્યુબ માંથી લીધો.
ઠીક ઠીક, વિડીયા જોતા હશો ને?
હા આ વિડીયો તમે જોઈએ ને એટલે.
ઠીક. તો હવે તમારે કરવાની ગણતરી છે, હવે આમાં તો પાછી કદાચ એને દીકરા એનો બચ્ચા છે તમારે, બાળ બચ્ચા, તો કઈ પાછા વહી આવે તો તમે રાખી લો, તો એમાં શું વાંધો કદાચ વિડીયો વાયરલ કરીને.
હા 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 વિડીયો વાયરલ કરીને ઈ રાખવામાં એમાં છે ને હવે મજા ન આવે ભાઈ સાગરભાઈ. હું તમને એમ કહું, અમે ત્રણ ફેરું એને લાવ્યા રાજુલા, સુરત થી ત્રણ ફેરું ગોતી ગોતીને તો અમે રાજુલા સુધી લાવ્યા.
એટલે સુરત વહી જતા?
હા, ઈ સુરત વહી જતા, ત્યાંથી ઓલપાડ ઓલપાડ કે ને આપણે પોલીસ સ્ટેશન, ત્યાં પકડાણા, ત્યાં પકડાણા એટલે ત્યાં નિવેદનમાં એવું આપ્યું કે ભાઈ મારી માએ મારી માને પૂછીને હું નીકળી છું ત્યાંથી, બાર પટોળીથી ભાગી છું, મારી મમ્મીને પૂછી અને હું ભાગી છું અને મારી બેને મને દસ હજાર રૂપિયા આપેલા છે એમ.
હા
ગીતાબેન નામ છે, બરોબર.
હા
હા, પછી અહીંયા રાજુલા આવીને તો એને એમ કીધું કે ભાઈ છૂટું કરવું હોય તો ત્રણ લાખ રૂપિયા હું આપી કે બાય બાય એમ કીધું. પંદર જણા અમે ઉભા હતા કે છૂટું કરવું હોય તો હું આપી એમ.
હા. અમારા બાળકો છે ને એની માં ના નહીં રો વગરના રોતા હોય.
હવે મારે ઈ તો રોવે છે. એક ફેરું અમે ઈ હોય કીધું કે આ બાળકો છે રોવે છે, તું પાછી વળી જા, તને અમે અમે નકર પગે લાગી ગયા. આને હું રાશી રાણીબાઈ જેવું કામ કર્યું તને પગે લાગી, તોય અમે પગે લાગી ગયા, મારા મા પગે લાગી ગયા, હું લાગુ, મારા બાપુ લાગે, અમે બધા આખું ઘર પગે લાગી ગયા.
હા
તો એવું કે કે તારા પેદા ઈ કે તારા પેદા કરેલી છે કે તું રાખી કે મને કે.
હા. પણ આજે છોકરો લઈ ગયો એનું એનું નામ શું કીધું?
હા, ઈ કે હા જગદીશ,
જગદીશ. એનો નંબર છે?
એનો નંબર નથી, એને સીમ બીમ બદલાવી નાખી ને ક્યાં છે એનો પતો જ નથી એમ.
હમ હમ. પછી કેસ બેસ કર્યો તમે કે?
હા, અમે પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો તો એ બાઈ એમ કહે છે કે હું જ આને લઈને ભાગી છું. પોલીસ સ્ટેશનમાં એમ કીધું, બરોબર, કે હું આને લઈને
એ તો એમ કે જ ને એની યાર, એને હમણાં નવું નવું છે એટલે પાંચ દી કે પછી પછી આ જૂનું થાય ને એટલે આ પડીને એ સીધી થઈને પછી આવશે ઠેકાણે.
હા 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 એમ કે હું હા હા
પછી પણ ટાઈમ ન હોય ને કઈ પસ્તાવાનો પછી કઈ પાર નહીં રહી.
હા એટલે આ સો મહિના થઈ ગયા છે એમ.
હા
હા, એ કે હું પોલીસ સ્ટેશનમાં એમ નિવેદનમાં એમ બધું દીધું અને એને એ કે મારા સાથ સહકારમાં એ કે મારી માં છે, મારી બેન છે, દસ હજાર રૂપિયા આપ્યા છે એમ બધું બોલી. અને આ વિડીયો વાયરલ થતા તમને ફોન આવે મારી પત્નીનો, તો તમને એમ કહેવાનું કે ભાઈ તારા ઘરવાળો તમને સુરત થી પકડીને તમને રાજુલા લાવ્યા ત્યારે તે તારા ઘરવાળાને એમ કીધું ખરું કે તારા હાહુ સસરા હાહુમાં હાજરીમાં કે ભાઈ ત્રણ લાખ રૂપિયા હું તેવડ છે હું આપીશ એમ.
હા હા
પછી હું તમને એમ કહું સાગરભાઈ એક વસ્તુ કે જે મારા લગ્ન કર્યા એ બુટી અમે ચડાવી હતી, બરોબર, કોઈનાની એ બુટી ઈ કે મને ગમતી નથી, બરોબર.
હા હા હા.
પછી અમે ગયા ખાંભા, ક્યાં ગયા ખાંભા ગયા એટલે ઈ બુટીમાં ઈ અમે દસ અને ઈ બુટીના પિસ્તાળીસ હજાર રૂપિયા કાપ્યા ઓલા ઓલા છે
ખાંભા. ફોન
હોની અને પંદર સત્તર હજાર રૂપિયા અમે ઘરના નાખ્યા.
હા.
અમે બે માણસ નો ખાતા, એ ઘરના નાખ્યા. એમ કરી અને પચાસ હજાર એટલે સાઠ હજાર ની બુટી કરાવી. હવે એ બુટી લઈને વહી ગઈ, બુટી માંગી તો બુટી અમને નથી દેતી, કારણ કે હવે એના ઘરમાં વહી ગઈ છોકરાના, તો એ છોકરાને કહેવાય ને મને બુટી કરાવી દે.
હા.
હવે આ બુટી મને ન આપવી જોઈએ પાછી.
પણ હવે ઈ તમને કહું, આ જે આ છોકરો લઈ ગયો ને ઈ કે એમાં કઈ હોય નહીં, સેલી કલોડી હોય નહીં. આ તો કઈ બે દીકરાની માને લઈને કોઈનું ઘર ભાંગીને કોઈને રજળાવીને થોડા કઈ લઈ જવાય કોઈને એમ.
અને અને મામા ઓલા ભાઈ સાગરભાઈ, એ છોકરો મને હું કામે વયો જતો ને પછી મારામાં ફોન આવે હાજે કાયમ હું ઘરે એ છોકરાનો, એટલે મને કે દુકાને આવે.
હા હા હા
પછી પાછો ઈ મારી બાઈને એવી ઉખાડી કરી, તમે જવા જોઈએ કે તારી બાઈ છે ને રિહામણે વહી જાય ને તો અહીંયા બાર પટોળીમાં ઈ ઈ છોકરો કહેતો જો ઈ કે તારી બાઈ રિહામણે વહી જાય ત્યાં બાર પટોળીમાં બે ત્રણ જણા આયરે આયરે છે, ખેરાળીમાં બે ત્રણ જણા આયરે છે, અને તારી બાઈ ચોકી ઈ મને એમ કે ઈ કે ઈ જગો લઈને વહી જોઈએ, ઈ કે તારી બાઈ રાણ છે, કે આના ટાટિયા ભાંગી નખાય, કે આને ભાંગીને પડી મેકો.
લે.
ઈ છોકરો અત્યારે એ લઈને ઓલું કર્યું એમ
હા હા
એમ મને કહેતો જો ને આવું બધું કરતો જો ને એ આવું એ છોકરાએ મારી માથે કીધું છે કે તમે મારા મોટા ભાઈ છો, કે હું કાફરના પેટનો થોડો છો, તો હું તમારી પત્નીને કે હું મારી ભાભીને
કરતા જા. પણ આ જે છોકરો છે, પણ તમે એને રિલેશન એટલા બધા રાખતા ઘર સુધી, તો એ બાજુમાં રહેતા કે?
આઘા રહેતા, આઘા, હા આઘા રહેતા.
હા. તો આ કોન્ટેક્ટ કઈ રીતે ગોઠવી નાખ્યો? કાંઈક ભેગા થયા હોય તો જ થાય ને.
કોન્ટાક હવે ઈ કોન્ટાક ઈ ઈ ઈ જ નથી ખબર એમ ઈ કોન્ટાક કઈ રીતનો છે ઈ પણ મારે અમને બધાને ખબર હતી, પણ અમે હું ગરીબ માણસ હતો, મને શું ઓલા ભાઈ સાગરભાઈ, હું ગરીબ માણસ હું, મજૂરીયો માણસ હોઉં, બાઈએ જેમ મને કીધું એમ હું કરતો ગયો.
હા.
એને કઈ ખાવા પીવામાં તાણ મેં મારા શરીર ઉપર સારું લુગડું નથી પહેર્યું, પણ એને મેં લુગડા એના એક એક પહેરાવ્યા એમ.
પણ એ તમે તમારી વાત ઉપરથી એવું લાગે છે તમે ભોળા માણસ છો એમ.
એટલે હું સાગરભાઈ હાવ ભોળામાં એટલે હાવ ભોળો માણસ એમ. ઈ જે બાઈ મને તો બાઈ,
એમાં તો આવો બનાવ બન્યો, તમે ભોળા છો ને એમાં જ આ બનાવ બન્યો, સમજાણું?
હા, અને ઈ મારી છોકરી છે ને, મારી છોકરી, હવે હું તમને આ બધું ઉઘાડું કઉ છું અત્યારે, મારી છોકરી લઈને વહી ગઈ ને એ ભાગીને અત્યારે એની ભેગી હતી.
હા હા
પછી ઈ છોકરી ઈ મને ઘરે આવીને એમ કીધું કે પપ્પા ઈ કે બે ઈ કે આ જગા કાકા અને મારી મમ્મી ઈ કે ઈ કે બે ભેગા બધ ભરીને હુતા હોય ને હું બાળક છે ભાઈ સાગરભાઈ, એટલે ઊભું થઈ જાય.
હા હા
હા તો કે ઊભી થઈ જાય ને તો કે મને બે મારે.
હા.
હા ઈ કે બે મને મારવા મળે ઈ કે
લે લે લે. પણ એ પાંચ દી એને પાંચ દી એને છે ને રંગ છે ને જ્યાં ઉતરી જાય ને પછી આફડી હેઠી બેસી આવશે, ધરાઈ રહે છે એટલે.
જવાન
હા, પાંચ દી નું હોય બધું પારેવાના પગ રાતા પછી છે ને રખડીને આવે ને પછી પસ્તાવા સિવાય કઈ રસ્તો ન રહે એનો, સમજાણું?
હા
પણ હવે એના બાળકો મૂક્યા, એ બાળકો નથી ન થાય એની તો હું થવાની હડે લાવની.
બાળકો બાળકો અમે કીધું તું હોય આ બાળકો રોવે છે તું પાછી વળી જા, મેં પગે લાગ્યા. મારે છોડીને છોકરો બે હતા તોય છતાં હું કે તારા પેદા કરેલા છે રાખી કે નથી જોતા મારા, લે એમ કીધું.
હમ કોર્ટમાં ભેગા થયા તમે પોલીસ સ્ટેશન?
હા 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 નહીં કોરાટમાં નહીં, રાજુલા તુલસી બાગે ભેગા થયા હતા, રાજુલા તુલસી બાગે.
હા હા હા
હા આપણે પારસ કે ત્યાં અમે ભેગા થયા દસ પંદર જણા, અમે બધા પગે લાગી ગયા. મેં એને હોય કીધું તું કે ત્યાં તને લખાણ કરી દો, તું કે ત્યાં રે બરોબર, તો કે એકને લાગે તારી ભેગું નથી રહેવું, તો અમે કીધું મારી જિંદગી તે મારી બગાડી ને એમ.
હા. હમ, તા એ તમારી જિંદગી ભાઈ બાળકોની બધાની બગાડી ને જિંદગી.
હા એમ અમારી બધાની અત્યારે રલડતા કરી દીધા છે. તમે ભાઈ સાગરભાઈ, હાવ એટલે હાવ.
હા હા. તમારે હું તમારે હું અત્યારે તો એ ક્યાં હું છો?
અને અત્યારે હે ઈ કે મારે તો મજા મોજ કરવી છે, ઈ કે મારે તો મજા મોજ જ કરવી છે, ઈ કે બાઈ કે.
પણ એને બીજું હોય હું હવે હવે આમાં તમને કહું ને કે એનામાં કઈ હોય નહીં, આ બાળકોને મૂકીને ભાગી.
હા
હવે ઓલો લઈ જવા વાળો એમાં હું એમાંથી કાઢી લઈ તમને કહું.
હા હા
બરોબર. એમાં હવે આ બે દીકરાની માં છે, પછી એનું ઘરની એને એને વિચાર ન આવ્યો લઈ જવા વાળાને કે આ એના દીકરાને મૂકીને આવી મારે શું થઈ જાય એમ.
હા એમ ઈ તે પછી એમ કે મારા પપ્પાએ એમ હોય કીધું કે ભાઈ અમે તને તમને પગે લાગી, તમારા છોકરા લઈ જાઓ ને તમે ઘેર વહી આવો, બરોબર.
હમ.
તોય છતાં એ કે નહીં નહીં એકને લાખે નથી આવવું એમ.
હા હા.
હા એમ
તો હવે તો છૂટું તો નથી થયું તમારે તો કોર્ટ લેવા તો કે હા એને સહી દેવા તો આવશે ને?
સહી દેવા ઈ કે હું મારી રીતે આવી, કે એમ કીધું કે મને ગોઠ છે તો હું આવીશ.
અત્યારે તો એ અત્યારે તો મૈત્રી કરાર કરીને લેતા છે યારે.
હા એ મૈત્રી કરાર એ કઈ આપડે કાંઈ કોઈ વસ્તુની કાંઈ આપણને અનુભવ નથી ભાઈ સાગરભાઈ.
હમ તો મિત્ર તરીકે મૈત્રી કરાર તરીકે રહેતા હોય ને બીજું અત્યારે તો શું થાય એનું?
હા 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 એમ.
તો શું કરવું છે, વિડીયો તમારે વાયરલ કરવો છે?
હા વિડીયો વાયરલ કરી મેકો, મારી મંજૂરી છે પાકે પાયે.
પછી પાછો ડિલીટ કરવાનો ફોન કરશો તો?
નહીં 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 ડિલીટ ન થાય. તમારી બાઈ નો ફોન વિડીયો વાયરલ થતા બાઈ નો ફોન હવે ડિલીટ કરો, તમારે એમ કહો તું તારી બાઈ તારા ઘરવાળા પાસે આવ્યો છે ને તારા ઘરવાળો એમ કે ડિલીટ કરો તો જ થાય, નકર ન થાય.
એટલે કે તો અમારે કઈ કરીએ નહીં, પણ કહેવાનો મતલબ શું છે કે તમે તમે પાછા અમારી બાઈ આવી જાય તો ડિલીટ મારી દો તો પછી અમારે તો એનો કઈ મિનિંગ નહીં ને કે આ વિડીયોના માધ્યમથી બાઈ આવી જાય બરોબર.
નહીં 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 હું ન કહું. હા
પછી તમે એમ છો કે બાઈ તો આવી ગઈ બધું કમ્પ્લીટ થઈ તો પછી અમારા પુરાવા તો શું એમ.
નહીં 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 આ વિડીયો તમ તારે ભલે આજીવન ભલે આપણે ડિલીટ નથી કરવાનો હવે કઈ.
હા વાંધો નહીં, હાલો ને તો હું વાયરલ કરી દઉં બરોબર.
હા હા વાયરલ કરી ગયો.
અને તમારા ફોટા બોટા નાખી દો આમાં.
હા જો એ
અને ઈવડાનો કોઈનો નંબર હોય તો વાત કરાવો, તમે ઈવડાને નંબર આપો કોઈનો.
નંબર કોઈનો કોઈ વસ્તુનો અમારે હાવ કોન્ટેક્ટ જ બંધ થઈ ગયો છે, કોઈ વસ્તુનો કોઈનો નંબર નથી એમ.
આ પ્રભાબેન છે એનો નંબર છે
નહીં એનો નંબર નથી, એની પાસે ફોન નથી, કોઈ વસ્તુ નથી, એનો નંબર નથી.
તો ઓલા છોકરા હારે વાત થાય એવું ખરું
છોકરા અરે વાત નથી થઈ, છોકરો ક્યાં છે ને શું છે ઈ જ અમને કોઈને ખબર નથી. સો મહિનાથી એક વસ્તુ ઈ તો આફોડો આ વિડીયો વાયરલ થાય ને ફોન આવશે તમારામાં.
છે? વાંધો નહીં, વિડીયો વાયરલ કરી દઈએ, ફોન આવે તો આપણે વાત કરી લેવું.
હા એ વિડીયો તમા વાત કરે એટલે તમારી રીતે તમારે વ્યવસ્થિત વાત કરવી.
પણ વાત કરીને હું વ્યવસ્થિત હું વાત કરી, પણ હું એમ કહું કે તમારે વાત કઈ રીતના કરું કે તમારે લાવવી છે બાઈને પાછી કે છૂટું કરવું, તમારે કઈ રીતનું કરવું છે?
એ મારે સાગરભાઈ છૂટું કરવું છે, એને કે એ તમારો ઘરવાળો છૂટું કરવાનું કે તમે રાજુલા ત્યાં બોલ્યા હતા દસ હજારની હાજરીમાં, હા તો કે ત્રણ લાખ રૂપિયા તમે કીધા ને તો હવે તમે ત્રણ લાખ રૂપિયા લેતા હતા ને છૂટું કરી ગયો ને એટલે કામ થઈ જાય પૂરું.
આમ તે આ નાલાયક હોય ને આવ્યું એ આવા ધંધા કરે, નાલાયક હોય કે નહીં એ આ બાયું આવા ધંધા કરે ને હારી બાઈ છે ને ભાઈ, દારૂ દારૂ પીતા હોય ને એને દાડી કરીને નથી ખવડાવજો.
હા હા એટલે એ સાગરભાઈ, હું આમ જો મારી જિંદગીમાં કોઈ દારૂ નહીં, જુગાર નહીં, હું હા
તમારી વાત જ અલગ છે. હું શું કહું, એવી એવા એવાને નહીં બાયું રહેતું એમ કહું.
હા એવાને બાઈ રે. આમ જો મેં મારા મારા શરીર ઉપર કપડા હારા નથી પહેર્યા, એ બાઈને મેં એટલું ખવડાવ્યું પીવડાવ્યું મજા મોજ કરાવીને તોય છતાં આવું મારી માથે દગો કરીને વહી ગઈ એમ, મને ગરીબ માણા માથે એમ
હે. હમ. હમ. હા, એ મજા મોજ કરીને વહી ગઈ.
મજા મોજ કરીને વહી ગઈ, બધું રેડી કરીને કમ્પ્લીટ કરીને વહી ગઈ. મને ફોન લાવીને પછી લાડવા દેવા ગઈ, પાછો બાર પટોળી જઈને ફોન કર્યો કે હું પોગી ગઈ, બરોબર.
હા
હા પછી પાછી કે હું કાલ તો કે વહી આવવાની છું. પછી મારામાં ત્રણ દિવસથી ફોન નહીં આવ્યા ને પછી ગાયબ થઈ ગઈ ત્યાંથી થોડી.
હા
હા ભાગી ત્યાંથી બાર પટોળી થી લખજો તમ તારે, ભાગી ત્યાંથી બાર પટોળી એના બાપના ઘેરથી.
હા હા કાંઈ વાંધો નહીં, હાલો નહીં તો મૂકી દે વિડીયો વાયરલ કરી દે, પણ એના કોઈને વાત થઈ હોય, કોઈનો નંબર હોય બે માં લેકે તો મને તમે નંબર મોકલજો.
હા નંબર એ નંબર થાય હોય હશે તો તમને મોકલી, નકર આ વિડીયો તમે વાયરલ કરી જ દેજો, બરોબર.
કરી દઉં કરી દઉં, તમારું કામ થતું.
આ તો તમને આ તમને ફોટા બે મોકલ્યા છે, મારો ફોટો મોકલ્યો છે મેં તમને.
એમાં તમારો ફોટો કયો છે, ભાગના લઈ જનારો કોણ છે એમ મોકલો.
હા નો અલગ અલગ મોકલું ને?
હા, તમારું નામ લખીને મોકલો, કેમ કે ખ્યાલ ન રહે ને મને પછી.
હા તે સારું હોય ત્યારે મોકલી દો. સારું હાલ, એ સારું.
એ વારું ભાઈ.